બોલો બિરસા મુંડા ભગવાન કી.
મુંડાની એકસો ઓગણપચાસમી જન્મજયંતિ નિમિત્તે ઉપસ્થિત આજ વિસ્તારના માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી, આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, આજુબાજુ ગામના સમાજસેવીઓ, ભાઈઓ અને બહેનો, મિત્રો, આજે જ્યારે જેમની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે, એમણે આજથી સો વર્ષ પહેલા આપણા માટે જળ, જંગલ અને જમીન માટે ખૂબ મોટી લડાઈ લડી હતી. તમને કદાચ જાણીને નવાઈ લાગશે, આજના જુવાનામાં અત્યારે જે બેટ અને બોલ છે હાથમાં, એ ઉંમરે એમણે ખૂબ ઓછી ઉંમરમાં ખૂબ મોટું કામ કરેલું. એવા બિરસા મુંડાએ અહીં જે ભારત વર્ષના જે જે ઇલાકોમાં અંગ્રેજ શાસન હતું એમની સામે પણ એમણે લડાઈ કરી હતી. વળી એમ જોવા જઈએ તો અહીં જે ધર્માંતરની પ્રવૃત્તિઓ થતી હતી એમને અટકાવવા માટે પણ એમણે ચાઈબાસાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો ત્યાગ કરી દીધો હતો. મિત્રો, એમની લડાઈ ખૂબ લાંબી હતી. આજે સાંજે ત્યાં આપણે એની ચર્ચા કરીશું. પણ બિરસા મુંડા જે એમની લડાઈના અંતે ભારતને અંગ્રેજો પાસેથી ખૂબ મોટી દેન એમણે મેળવી હતી. એ દેન કહીએ તો જળ, જંગલ અને જમીન પર જે આદિવાસીઓને અધિકાર છે એ બિરસા મુંડાની લડાઈના અંતે આપણને મળેલ છે.
એક તીર એક કમાન. આજના ભગવાન બિરસા મુંડાના એકસો ઓગણપચાસમી જન્મ જયંતિ નિમિત્તે અહીં ઉપસ્થિત આ વિસ્તારના જિલ્લા પંચાયત સભ્યભાઈ ગુલાબભાઈ, સંગઠનના પ્રમુખ અને આદિવાસી સમાજના બધા જ મુખ્ય આગેવાન જિલ્લા પંચાયત સભ્યભાઈ કેતનભાઈ થી લઈને બધા જ અહીં ઉપસ્થિત આગેવાનો અને સમગ્ર નાનાપોંઢાની સમગ્ર આદિવાસી સમાજના બધા જ આગેવાનો આજે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ એટલે ઉજવી રહ્યા છે કે આજે જેમણે પંદર નવેમ્બર અઢારસો પંચોતેર ની અંદર જેણે જન્મ લીધો અને ઓગણીસો અને પચીસ વર્ષની ઉંમરમાં એમણે અંગ્રેજોના સામે લડતા લડતા એણે જિંદગી હોમી દીધી એવા બિરસા મુંડા ભગવાનને એટલે આપણે યાદ કરવા જોઈએ કે આપણા આદિવાસી સમાજના આગેવાનો આજે દોઢસો વર્ષ પહેલા પણ અંગ્રેજો સામે લડવા માટે સક્ષમ હતા. આજે કદાચ આપણને બધું મળી ગયું તો આપણે ભૂલી ગયા છે કે અંગ્રેજોની લડાઈ લડવા માટે હજારોની લાખો આદિવાસીઓએ લડેલા, પણ ઇતિહાસ કશે લખવામાં નહીં આવેલો. ત્યારે આજના જ દિવસે આજે સમગ્ર ભારત દેશની અંદર ભારત દેશના વડાપ્રધાન આજે આદિવાસીઓ માટે આજે યોજનાઓ લોન્ચ કરવાના છે. એનો સાડા દસ વાગે કાર્યક્રમ છે. એટલે સમગ્ર આદિવાસી સમાજ માટે, કારણ કે બિરસા મુંડા શહીદ થયાને અને દેશ આઝાદ થયો ને દોઢસો વર્ષ એટલે કે પંચોતેર વર્ષ દેશ આઝાદ થયા ત્યાં થઈ ગયા અને એમનો જન્મ એટલે એમણે શહીદી વહોરીને તો સવાસો વર્ષ થઈ ગયા છે. ત્યારે એમને યાદ કરવા માટે અને એમની ખમીરતા છે, એમણે જે જીવનની અંદર એમણે જે જીવનની અંદર ખમીરતા, કારણ કે એને ધીમું ઝેર આપીને એને જેલની અંદર ધીમું ઝેર આપીને એને મારા એનું મૃત્યુ કરવામાં આવેલું, અંગ્રેજોએ એને જુલમ કરીને એને એનું મૃત્યુ આપેલું છે. ત્યારે એની શહાદત માટે આપણે સૌ આદિવાસી સમાજના બધા જ આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે. તો આ તબક્કે સાંજે પાંચ વાગે આદિવાસી સમાજ ના આગેવાનો જય જોહાર. એક તીર એક સમાન, એક તીર એક કમાન, એક તીર એક કમાન. જય આદિવાસી, જય આદિવાસી. બોલો ભગવાન બિરસા મુંડા કે, બોલો ભગવાન બિરસા મુંડા કે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.